ઓમ શાંતિ. એક કહાની છે. એક સાધુ હતા. સાધુ ભગવાનની તપસ્યા કરવા માટે ઘરથી નીકળી જાય છે, તપસ્યા કરે છે. એની આશ્રમની સામે જ એક કસાઈની દુકાન હતી. રોજ સાધુ જોવે છે, તપસ્યા કરતો કરતો રોજ જોવે છે, આજે કેટલા લોકો આવ્યા, કેટલે કેટલું લીધું. રોજ એ કસાઈની ઈર્ષા કરે છે, ઈર્ષા કરે છે કે આ ક્યારે આમાંથી મુક્ત થશે. અને કસાઈનો તો ધંધો હતો, એમાંથી દસમો ભાગ ભગવાનનો કાઢતો હતો. સમય જતાં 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 એકવાર એવું બન્યું કે અચાનક સાધુનું શરીર છૂટી જાય છે. બે દિવસ પછી કસાઈનું પણ શરીર છૂટી જાય છે. બે ભગવાન પાસે હાજર થાય છે. ભગવાન બેયના પાપ અને પુણ્યનું ખાતું પૂછે છે. તો સાધુ કહે છે કે મેં તો ભગવાનના જીવન તો તમને આપી દીધું છે અને આ જે કસાઈ છે આખો દિવસ કોઈ મૂંગા પ્રાણીને મારી અને વેચે છે ને કેટલા લોકો એની પાસે લેવા આવે છે. ભગવાન કહે છે એનું ન વિચાર, તારું વિચાર, તે શું કર્યું? જીવન મને આપ્યું હતું, તપસ્યા કરી હતી પ્રભુ ભજન માટે, પણ તે આખી જિંદગી શું કર્યું? કસાઈની નિંદા કરી. એટલે બતાવે છે તને નર્કની સજા. તો સાધુ પૂછે છે ભગવાનને કે ભગવાન, આ કસાઈ એટલું બધું ખોટું કરે છે છતાંય એને કેમ સજા નહીં? તો કે આખી જિંદગી તે તપસ્યા નથી કરી, તે પેલા કસાઈને જ જોયો છે. અને કસાઈને કહે છે કે તું શું શા માટે આ ધંધો કરતો હતો? તો કે લે લોકો લેવા માટે આવતા હતા એટલે મારો આ રોજનો ધંધો હતો. પણ દસમો ભાગ ભગવાનનો કાઢી અને કહેતો કે ભગવાન, મારો ધંધો છે, તમે મને સ્વીકારી લેજો.
તો કસાઈને મુક્તિ મળી ગઈ. એટલે કહેવાનો ભાવાર્થ છે, લોકો ગમે કરે પણ ભગવાનના સૃષ્ટિ ઉપર આપણે સત્કર્મ કરવા માટે મોકલ્યા છે, પુણ્યનું ખાતું જમા કરવા માટે મોકલ્યા છે. તો જેટલું થાય એટલું પુણ્યનું ખાતું જમા કરો, બાકી નકર તો સાધુ જેવી જ આપણી હાલત થશે.